નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox digital platform પર ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો લેક્ચરની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મૂળભૂત અધિકારની શ્રેણી અંતર્ગત આર્ટિકલ નંબર 12 અને આર્ટિકલ નંબર 13 વિશે. એટલે કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 12ની અંદર રાજ્યની વ્યાખ્યા આપવામાં આવી છે તથા આર્ટિકલ નંબર 13ની અંદર કાયદાની વ્યાખ્યા આપવામાં આવી છે અને કાયદા સામે મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવામાં આવ્યું છે. બસ, તો આ બંને બાબતોને ધ્યાનમાં રાખી અને આજના આ લેક્ચરની અંદર આપણે વિસ્તૃત પ્રકારે ચર્ચા કરવાની છે. તો જોઈએ સૌથી પહેલાં આપણે આર્ટિકલ નંબર 12, કે ભાઈ આર્ટિકલ નંબર 12ની અંદર મૂળભૂત અધિકારો રાજ્યના વિરુદ્ધમાં કોને પ્રાપ્ત છે? તો કે નાગરિકોને અને વ્યક્તિઓને. તો એ રાજ્ય કોને ગણવું એની વ્યાખ્યા આપવામાં આવેલી છે કે મૂળભૂત અધિકાર રાજ્યના વિરુદ્ધમાં વ્યક્તિઓને અને નાગરિકોને પ્રાપ્ત છે. જો રાજ્ય મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરશે તો નાગરિક અદાલતની અંદર જઈને પડકાર આપી શકે છે. તો પડકાર કોના વિરુદ્ધમાં આપવાનો? તો કે રાજ્યના વિરુદ્ધમાં. તો રાજ્ય કોને ગણવું? તો એની વ્યાખ્યા આપણને આર્ટિકલ નંબર 12માં આપી છે. કીધું કે રાજ્ય કોણ ગણાશે? તો કે કેન્દ્ર સરકાર અને તેની કાનૂન બનાવવાવાળી સંસ્થા એટલે કે સંસદ, રાજ્ય સરકાર અને તેની કાનૂન બનાવવાવાળી સંસ્થા એટલે કે રાજ્ય વિધાન મંડળો, અને સરકારી સંસ્થાઓ તથા સરકારના નિયંત્રણ અંતર્ગત આવતી તમામ સંસ્થાઓ છે એ તમામને રાજ્યની અંતર્ગત ગણવામાં આવશે. અને જો અદાલત વહીવટી કાર્ય કરતી હોય, એટલે કે ન્યાયતંત્ર જ્યારે ન્યાયનું કામ કરે છે એ સિવાયની પરિસ્થિતિ હોય તો પણ એ રાજ્યની વ્યાખ્યામાં આવશે. તો ન્યાયતંત્ર જ્યારે ન્યાય આપવાનું કામ કરશે ત્યારે રાજ્યની વ્યાખ્યામાં આવશે નહીં, બાકીની પરિસ્થિતિમાં રાજ્યની વ્યાખ્યામાં આવશે. હવે આપણે વાત કરીએ આર્ટિકલ નંબર 13 વિશે. તો આર્ટિકલ નંબર 13ની અંદર એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભાઈ મૂળભૂત અધિકારોનું કાયદા સામે રક્ષણ. તમે બોર્ડ પર જોઈ શકો છો, સ્પષ્ટ લખેલું છે કે મૂળભૂત અધિકારોનું કાયદા સામે રક્ષણ. તો અહીંયા આપણને બે પ્રશ્ન ઊભા થાય કે ભાઈ આ રક્ષણ જે કરવામાં આવે છે એ કેવી રીતે કરવામાં આવે છે? શું તે સામેનો જે કાયદો છે એ રદ કરી દેવામાં આવે છે, કે કાયદાનો કોઈ ભાગ રદ કરી દેવામાં આવે છે, કે એને નિષ્ક્રિય કરી દેવામાં આવે છે, કે ટૂંક સમય માટે એને નિષ્ક્રિય કરી દઈશું? તો આ બે પ્રકારની બાબત અહીંયા આવશે આપણી સામે. અને બીજી બાબત આવશે કે ભાઈ કાયદા સામે રક્ષણ કરવામાં આવે છે, તો આપણા દેશની અંદર કાયદા છે એ બે પ્રકારના જોવા મળે છે. એક બંધારણ લાગુ થયાના પહેલાંના કાયદા પણ આજે અસ્તિત્વમાં છે. આઈપીસી સૌથી મોટો કાયદો આપણે જેને કહીએ છીએ.
અને કેટલાક કાયદા બંધારણ લાગુ થયા બાદના પણ આપણા દેશની અંદર જોવા મળે છે. તો બંધારણ લાગુ થયા પહેલાંના કાયદા સામે રક્ષણ કરે છે મૂળભૂત અધિકારનું, કે બંધારણ લાગુ થયા બાદના કાયદા સામે મૂળભૂત અધિકારનું રક્ષણ કરે છે? તો આ પણ આપણી પાસે ક્વેશ્ચન ઊભો થાય છે. અને સૌથી મોટો તો ક્વેશ્ચન એ ઊભો થાય કે ભાઈ, આ કાયદો કોને ગણવો અને કાયદો કોને ન ગણવો? આર્ટિકલ નંબર 13માં આ બધી આપણને સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો આર્ટિકલ નંબર 13ને આપણે ચાર ભાગની અંદર વિભાજિત કરીશું. આ 13 નંબરને ચાર ભાગમાં વિભાજિત કરીએ તો એક આપણને જોવા મળે છે આર્ટિકલ નંબર 13(1) અને આર્ટિકલ નંબર 13(2), આર્ટિકલ નંબર 13(3) અને આર્ટિકલ નંબર 13(4. આ ચાર ભાગમાં આપણે વિભાજિત કરીશું. એમાં આર્ટિકલ નંબર 13(1) અને આર્ટિકલ નંબર 13(2), આ 13(2) છે. આ બંને આર્ટિકલો છે એ કાયદા સામે મૂળભૂત અધિકારનું શું કરે છે? એફઆરનું રક્ષણ કરે છે. તો હવે આ કાયદો કયો? બંધારણ લાગુ થયા પહેલાનો, અને અહીંયા કીધું છે બંધારણ લાગુ થયા બાદનો. એટલે 26 જાન્યુઆરી 1950 પહેલાનો કાયદો અને 26 જાન્યુઆરી 1950 બાદનો કાયદો. તો 13(1)માં કીધું છે 26 જાન્યુઆરી 1950 પહેલાનો જો કોઈ કાયદો અથવા એનો કોઈ ભાગ મૂળભૂત અધિકાર સાથે વિસંગત હોય તો એ કાયદાના ભાગને અથવા કાયદાને રદ કરી શકાય છે અથવા એને નિષ્ક્રિય કરી શકાય છે. 13(3)માં સેમ વસ્તુ કીધી છે, પરંતુ બંધારણ લાગુ થયા બાદના કાયદા માટે. બંધારણ લાગુ થયા બાદનો જો કોઈ કાયદો હોય અને મૂળભૂત અધિકાર સાથે વિસંગત હોય, એના વિરોધમાં હોય, તો એ કાયદાને રદ કરી શકાય છે અથવા ટૂંક સમય માટે એને નિષ્ક્રિય કરી શકાય છે. બંનેના ઉદાહરણ પણ તમને આપીને સમજાવું કે ભાઈ 377 નંબરની કલમ જે છે આઈપીસીની, તો આઈપીસી બંધારણ લાગુ થયા પહેલાનો કાયદો છે ઇન્ડિયન પિનલ કોડની. એમાં સમલૈંગિકતાને ગુનો માનવામાં આવેલો છે. જ્યારે બંધારણનો આર્ટિકલ નંબર 21 જેમાં પર્સનલ લિબર્ટી આપણને આપવામાં આવી છે, વ્યક્તિગત સ્વતંત્રતા આપણને આપવામાં આવી છે. તો વ્યક્તિની પર્સનલ બાબતો જે છે, એટલે કે રાઇટ ટુ પ્રાઇવસી જે છે, એમાં સરકારે દખલગીરી કરવાની હોતી નથી. તો આ 377 અને 21 નંબર બંને એકાબીજાના વિરોધાભાસી થતા આપણને જોવા મળે છે. તો આવા સમયની અંદર જો કોઈ આવી પરિસ્થિતિ આવીને ઊભી રહે તો એ કાયદો નાબૂદ થશે કે મૂળભૂત અધિકાર? તો એ સમયે એ કાયદો નાબૂદ થશે અથવા કાયદાનો એ કોઈ ભાગ છે એ રદ કરવામાં આવશે. અને આપણે જોઈ શકીએ છીએ 377ની અંદર એ જે સજાનું પ્રાવધાન હતું એને હટાવવામાં આવ્યું અને એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એવી જ રીતે 13(3)નું ઉદાહરણ આપું કે આપણા દેશની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000 કાયદો ચાલી રહ્યો છે, એની કલમ નંબર 66A, એમાં શું કહેવામાં આવેલું હતું? તો કે સોશિયલ મીડિયાની અંદર તમે કોઈ વ્યક્તિના વિરુદ્ધમાં ટીકા ટિપ્પણી કરી શકો નહીં. પરંતુ 19 નંબરનો આર્ટિકલ આપણે જોઈએ, 19(1)(a), તો એમાં આપણને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવામાં આવી છે. તો શું સોશિયલ મીડિયાની અંદર તમે કોઈ વ્યક્તિના વિરુદ્ધમાં ટીકા ટિપ્પણી ના કરી શકો, બાકી રીતે તમે કરી શકો, પણ એ આપણને મૂળભૂત અધિકાર આપ્યો છે, આ મૂળભૂત અધિકાર નથી. તો શું આ 66A જે છે એ 19(1)(a)થી ઉપર છે? નહીં. કોઈ પણ કાયદો આ બંધારણ લાગુ થયા બાદનો છે એ પણ મૂળભૂત અધિકાર સાથે વિસંગત જોવા મળે છે. અહીંયા વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છીનવાઈ જાય છે, અહીંયા વાણી અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવામાં આવે છે. તો એવા સમયે આ 66A છે એને રદ કરવામાં આવેલો છે. તો બંધારણ લાગુ થયા બાદના કાયદા સામે પણ મૂળભૂત અધિકારનું શું કર્યું અહીંયા? રક્ષણ. અહીંયા બંધારણ લાગુ થયા પહેલાના કાયદા સામે, એટલે 366 નંબરની કલમ છે, એ આઈપીસીની કલમ છે, તો એ બંધારણ લાગુ થયા પહેલાનો કાયદો, એની સામે પણ મૂળભૂત અધિકારનું રક્ષણ થયું. હવે પ્રશ્ન આવીને ઊભો રહ્યો કે ભાઈ આ કાયદો કોને ગણવો? તો અહીંયા આપણને કાયદાની વ્યાખ્યા આપવામાં આવી છે કે ભાઈ કાયદો કોને કહેવામાં આવશે. તો બે રીતે એમાં આપણને સમજાવવામાં આવેલું છે. એક 13(3)(a) અને બીજું 13(3)(b). 13(3)(a)માં કીધું છે કે કાયદો કોને ગણવામાં આવશે? તો કે કોઈ પણ પ્રકારનો વટ હુકમ હોય, હુકમ હોય, નિયમ હોય, વિનિયમ હોય કે કોઈ જાહેરનામું બહાર પાડેલું હોય, કોઈ રૂઢિ હોય અથવા કોઈ પ્રથા હોય, આમાંની કોઈ પણ બાબત જો મૂળભૂત અધિકાર સાથે વિસંગત થતી હોય તો એને કાયદો સમજી અને એને પણ રદ કરવામાં આવે છે અથવા એને ટૂંક સમય માટે નિષ્ક્રિય કરવામાં આવે છે. તો એને આપણે 13(3)(a)ની અંદર સામેલ કરીએ છીએ.
13(3)(b) ની અંદર આપણને શું કીધું છે કે જો કોઈ રાજ્યના વિધાનમંડળ દ્વારા બનાવવામાં આવેલા કાયદા હોય કે કોઈ પણ પ્રકારના નિયમો હોય અને એ મૂળભૂત અધિકાર સાથે વિસંગત થતા જોવા મળે છે તો એ નિયમો કે કાયદાઓ રદ થશે, મૂળભૂત અધિકાર થશે નહીં અથવા એને નિષ્ક્રિય કરવામાં આવશે. તો મિત્રો, એક બાબત તમે અહીંયા ત્રણેય જગ્યાએ કોમન not કરી છે કે અહીંયા કોઈ પણ કાયદો બંધારણ લાગુ થયા પહેલાંનો હોય તો એને રદ કરી શકાય છે અથવા નિષ્ક્રિય કરી શકાય છે. બંધારણ લાગુ થયા બાદનો કાયદો હોય તો એને પણ રદ કરી શકાય છે અથવા નિષ્ક્રિય કરી શકાય છે. તો રદ કરી શકાય છે એનો મતલબ એને અલગ જ પાડી દેવામાં આવશે, સેપરેટ કરી દેવામાં આવે છે, એટલે એ જે સિદ્ધાંત બને છે એને કહેવામાં આવશે ડોક્ટ્રિન ઓફ સેપરેશન. અને જો એ કાયદો અથવા કાયદાના ભાગને રદ નથી કરવામાં આવતો, ટૂંક સમય માટે નિષ્ક્રિય કરવામાં આવે છે કે ભવિષ્યમાં જ્યારે એની વ્યાખ્યા કરવામાં આવશે કે હવે એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતું નથી, તો એવા સમયે ફરી પાછો એને એક્ટિવ કરી શકાય છે. તો એને કહેવામાં આવે છે ડોક્ટ્રિન ઓફ ઇક્લિપ્સ, કે ટૂંક સમય માટે એને નિષ્ક્રિય કરવામાં આવે છે. 13(4ની અંદર કીધું છે કે કોને કાયદો કેવો નહીં, કોને કાયદો ગણવામાં આવશે નહીં. આ પ્રાવધાન છે જોડવામાં આવ્યું છે 24મો બંધારણીય સુધારો 1971 દ્વારા, અને એમાં એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભાઈ કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારો હોય તો એ ભાગ નંબર 3 અંતર્ગત કાયદો ગણાશે નહીં. એટલે બંધારણીય સુધારો કરીને મૂળભૂત અધિકારમાં ફેરફાર કરી શકાય છે. તો આ 13(4ની અંદર આપણને જોવા મળે છે. તો બંધારણીય સુધારો છે એ કાયદો ગણાતો નથી ભાગ નંબર 3ને ધ્યાનમાં રાખીને, એવી વાત અહીંયા 13(4માં આપણને જોવા મળે છે. બસ, તો મિત્રો આ જ વસ્તુ મેં તમને જે અહીંયા એનાલિસિસ કરીને સમજાવી. જો કે ક્લાસની અંદર આપણે વધારે આના ઉપર એનાલિસિસ કરી શકતા હોઈએ છીએ ઉદાહરણો સાથે, પરંતુ ડિજિટલ માધ્યમની અંદર આપણે સમયના અભાવના કારણે શું કરતા હોઈએ છીએ, જેટલું આપણને કમ્ફર્ટેબલ છે કે જે ભાઈ ડિજિટલ માધ્યમથી ડાયરેક્ટ સમજમાં આવી શકે એ પ્રમાણે આપણે અહીંયા કામ કરતા હોઈએ છીએ. તેમ છતાં હું તમને અહીંયા એક લખેલી બાબત છે દર્શાવું છું, તમે તમારી રીતે નોટ કરી શકો છો અને એને અથવા તમે સ્ક્રીનશોટ પણ સાથે સાથે પાડી શકો છો. તો આ જ બાબત જે આપણે અહીંયા ભણી એને જ આપણે તમને અહીંયા એક એક કરીને જોઈએ છીએ કે 13(3)(1માં બંધારણ લાગુ થયા પહેલાંના કાયદા કે બાદના કાયદા હોય જો મૂળભૂત અધિકાર સાથે, સોરી, પહેલાંના કાયદા કે તેના કોઈ ભાગ જો મૂળભૂત અધિકાર સાથે વિસંગત હોય તો એ નાબૂદ થશે અથવા નિષ્ક્રિય થશે. 13(3)(2ની અંદર સેમ કીધું છે, પણ એ બંધારણ લાગુ થયા બાદના કાયદા માટે કહેવામાં આવેલું છે.
13(3)ની અંદર 13(1) અને 13(2)ની વાત કરીએ અહીંયા આપણે, અહીં 13(2) કીધું છે. હા, હવે આપણે વાત કરીએ 13(3)માં કે 13(3)ની અંદર કીધું કે 13(3)માં એ વટહુકમ, હુકમ, નિયમ, ઉપનિયમ કે વિનિયમ કે કોઈ પણ પ્રકારનું જાહેરનામું કે રૂઢિ કે પ્રથા હોય તો એને નાબૂદ કરી શકાય છે અથવા એને કાયદાની વ્યાખ્યામાં લેવામાં આવશે અહીંયા અને અહીંયા. 13(3)(b)ની અંદર કીધું છે કે રાજ્ય વિધાનમંડળના કાયદાઓ અથવા નિયમો જે બનાવવામાં આવેલા હોય એને પણ કાયદો ગણવામાં આવશે. 13(4)ની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ અનુચ્છેદની કોઈ પણ જોગવાઈ અનુચ્છેદ 368 અંતર્ગત બંધારણમાં કરેલા સુધારાને લાગુ પડશે નહીં. એટલે આને સીધી રીતે આપણે ઉલટી રીતે સમજીએ કે બંધારણીય સુધારો કોઈ પણ કરવામાં આવશે તો એ બંધારણીય સુધારો ભાગ નંબર 3 અંતર્ગત એને કાયદો ગણવામાં આવશે નહીં, એને કાયદાની વ્યાખ્યામાં લેવામાં આવશે નહીં. અને પેટા કલમ 13(4) જે છે એ 24મા સુધારા દ્વારા ઉમેરવામાં આવેલી. હવે મિત્રો આર્ટિકલ નંબર 13ને ધ્યાનમાં રાખીને, એટલે કે ભાગ નંબર 3ની અંદર સુધારા વધારા કરવાની બાબતને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટની અંદર ઘણા બધા વાદ વિવાદો પણ આપણને જોવા મળે છે. તો બંધારણ લાગુ થયું ને ત્યારથી જ આ એક પ્રશ્ન હતો કે શું સંસદ મૂળભૂત અધિકારમાં પણ સુધારા વધારા કરી શકે છે? તો આ બાબતની સ્પષ્ટતા આપણને સુપ્રીમ કોર્ટ 1951ની અંદર આપે છે. બિહારના એક હતા શંકરી પ્રસાદ વ્યક્તિ, એટલે શંકરી પ્રસાદ વર્સિસ ભારત સંઘ જ્યારે મામલો આવ્યો 1951માં, તો આ 1951ના નિર્ણય આપતા સુપ્રીમ કોર્ટ કહે છે કે ભાઈ હા, આ બંધારણની અંદર આર્ટિકલ નંબર 13માં જે કાયદો શબ્દ આપ્યો છે, કાયદાને આપણે બીજું શું કહીએ છીએ? વિધિ. કે આ વિધિ છે અથવા આ લો જે છે એ લોના અંતર્ગત બંધારણીય સુધારા આવતા નથી, એટલે સંસદ જરૂરત પડવા પર ભાગ નંબર 3માં સુધારા વધારા કરી શકે છે. એટલે આ શંકરી પ્રસાદ વર્સિસ ભારત સંઘ મામલાની અંદર વિધિ અંતર્ગત બંધારણીય સુધારા આવતા નથી એવું સુપ્રીમ કોર્ટે કીધું, એટલે સંસદને ભાગ નંબર 3માં સુધારા વધારા કરવાની સત્તા પ્રાપ્ત થઈ. ત્યાર પછી સંસદને એમ થયું કે આપણે જેમ અન્ય ભાગની અંદર સુધારા વધારા કરી શકીએ છીએ એવી જ રીતે આમાં સુધારા વધારા કરી શકીએ કે નહીં? તો એ બાબતને ધ્યાનમાં રાખીને 1964ની અંદર 1964માં સંસદે એક 17મો બંધારણીય સુધારો કર્યો અને એવું નક્કી કર્યું કે આર્ટિકલ નંબર 368 અંતર્ગત જેવી રીતે અન્ય ભાગોની અંદર બંધારણના અન્ય ભાગમાં સુધારા વધારા કરી શકાય છે તેવી જ રીતે બંધારણના ભાગ નંબર 3માં પણ સુધારા વધારા કરી શકાય છે એવું 17મો બંધારણીય સુધારો 1964 દ્વારા સંસદે નક્કી કર્યું.
એટલે સંસદ છે એમણે અન્ય ભાગોમાં સુધારા થાય એવી જ રીતે સુધારા કરી શકે છે એવી સત્તા પોતાની પાસે પ્રાપ્ત કરી લીધી. પરંતુ સુપ્રીમ કોર્ટને એમ થયું કે આ તો સંસદની પાસે વિશાળ સત્તા આવી ગઈ, એટલે આ સત્તાને સુપ્રીમ કોર્ટ પાસે અટકાવે છે અને 1967ની અંદર ગોલકનાથ વર્સિસ પંજાબ રાજ્યનો મામલો આવે છે અને આ ગોલકનાથ વર્સિસ પંજાબ રાજ્યની અંદર સુપ્રીમ કોર્ટ નિર્ણય આપે છે અને કહે છે કે સંસદને ન તો મૂળભૂત અધિકારોની અંદર સુધારા વધારા કરવાની સત્તા છે કે ન તો એને સીમિત કરી શકે છે. એટલે કે સંસદ મૂળભૂત અધિકારની અંદર કોઈ ફેરફાર નથી કરી શકતું અને એને ઘટાડી પણ શકતી નથી કોઈ પણ કાયદા દ્વારા અથવા બંધારણીય સુધારા કરીને. એટલે એને પારલૌકિક સ્થાન આપવામાં આવેલું છે એવું આપણે સમજીએ છીએ. એટલે સુપ્રીમ કોર્ટ પાસે આ જે નિર્ણય આવ્યો એમાં સંસદની જે સત્તા હતી એને છીનવી લેવામાં આવી. એટલે સંસદે ફરી પાછો 24મો બંધારણીય સુધારો કર્યો 1971માં અને નિર્ધારિત કર્યું અને નક્કી કર્યું કે ભાઈ સંસદ ભાગ નંબર 3ની અંદર બંધારણીય સુધારા કરી શકે છે, એટલે કે મૂળભૂત અધિકારની અંદર સંસદ ફેરફાર કરી શકે છે અને એટલું તો કરી જ શકે છે. અને સાથે સાથે એ પણ નક્કી કર્યું કે સંસદ જો કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારો કરે, પછી ભલે ભાગ નંબર 3ને સંબંધિત હોય કે પછી અન્ય કોઈ ભાગને સંબંધિત હોય, જો ભાગ નંબર 3 અથવા અન્ય ભાગને સંબંધિત કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારો કરે છે તો એના ઉપર રાષ્ટ્રપતિએ સહી કરવી ફરજિયાત રહેશે. એટલે રાષ્ટ્રપતિ છે એ પોતાની વીટો સત્તા વાપરી શકશે નહીં. જે આજની તારીખે પણ એ વસ્તુ લાગુ છે કે 24મા બંધારણીય સુધારા દ્વારા રાષ્ટ્રપતિએ કોઈ પણ પ્રકારના બંધારણીય સુધારાના ખરડા ઉપર સહી કરવી ફરજિયાત રહેશે. એવી વ્યવસ્થા 24મા બંધારણીય સુધારાથી લાગુ કરવામાં આવેલી છે. એટલે સંસદ છે એમણે પોતાની પાસે બંધારણીય સુધારો કરીને ભાગ નંબર 3માં સુધારા કરવાની સત્તા પ્રાપ્ત કરી. તો એ બંધારણીય સુધારો હતો 24મો સુધારો. એની પહેલાં 17મા સુધારાથી પ્રાપ્ત કરી તો એ રદ કરી દીધું, તો ફરી એમણે પાછો 24મો સુધારો કર્યો. એટલે સુપ્રીમ કોર્ટની પાસે ફરી પાછો એક મામલો આવે છે, કેશવાનંદ ભારતી વર્સિસ કેરળ રાજ્ય, 1971માં મામલો આવે છે, પરંતુ આનો નિર્ણય છે એ 1973ની અંદર આપે છે સુપ્રીમ કોર્ટ. અને એવું કહે છે કે હા, સંસદ ભલે સુધારા વધારા કરે, એટલે કે સંસદની પાસે જે સત્તા છે જે 24મા સુધારાથી એમણે પ્રાપ્ત કરી એ સત્તાને સુપ્રીમ કોર્ટ વેલિડેશન આપે છે કે હા, એ સત્તા છે એ તમારી પાસે રાખો, તમને એમાં સુધારા વધારા કરવાની સત્તા છે.
એટલે સુપ્રીમ કોર્ટે પણ માન્યું કે સંસદને બંધારણની અંદર ભાગ નંબર 3માં સુધારા વધારા કરવાની સત્તા પ્રાપ્ત છે, પરંતુ શરતો જોડી દીધી કે મન ફાવે એવી રીતે સુધારા વધારા કરી શકાશે નહીં. અમે એક બેઝિક સ્ટ્રક્ચર આપીએ છીએ. એટલે સુપ્રીમ કોર્ટે એક બેઝિક સ્ટ્રક્ચર આપ્યું કે આ જે બાબતો બેઝિક સ્ટ્રક્ચરમાં આપી છે એના ઉપર જઈને કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરી શકાશે નહીં. એટલે ભાગ નંબર 3ની અંદર સંસદ સુધારા વધારા તો કરી શકે છે, પણ બેઝિક સ્ટ્રક્ચરથી ઉપર જઈને કરી શકતું નથી. અને 1976ની અંદર જ્યારે 42મો સુધારો કરવામાં આવ્યો તો એમાં પાછી એવી વ્યવસ્થા કરવામાં આવી કે સંસદ જો કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારો કરે છે તો એને અદાલતમાં પડકાર આપી શકાતો નથી. એટલે સંસદ પાસે એક વિશાળ સત્તા આવી ગઈ બંધારણીય સુધારાના બાબતમાં. એટલે સુપ્રીમ કોર્ટ પાસે ફરી પાછો એક મામલો આવે છે 1980માં, મિનર્વા મિલ્સ વર્સિસ ભારત સંઘ મામલો 1980. અને એમાં એ કહે છે કે ભાઈ હા, સુપ્રીમ કોર્ટ છે એ કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારો હોય તો એના ઉપર ન્યાય પુનઃ વિલોકન કરી શકે છે, એટલે કે એને અદાલતમાં પડકાર આપી શકાય છે. જે 44માં સુધારામાં કીધું કોઈ પણ બંધારણીય સુધારાને અદાલતમાં પડકાર નથી આપી શકાતો, તો મિનર્વા મિલ્સ વર્સિસ ભારત સંઘ મામલાની અંદર ફરી સુપ્રીમ કોર્ટે કીધું કે કોઈ પણ પ્રકારના બંધારણીય સુધારા હોય તો એને સુપ્રીમ કોર્ટની અંદર પડકાર આપી શકાય છે. તો આવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી. તો મિત્રો, અહીંયા આપણે આ વાત કરી બંધારણના ભાગ નંબર 3ના અંતર્ગત આર્ટિકલ નંબર 12 અને આર્ટિકલ નંબર 13 સંબંધિત કેટલીક જોગવાઈઓ વિશે. બસ આવી જ રીતે આપણે આગળ મૂળભૂત અધિકારની આ શ્રેણીની અંદર જોતા રહીએ અને ડિજિટલ પ્લેટફોર્મથી જોડાયેલા રહીએ અને અલગ અલગ પ્રકારના આર્ટિકલોને વિસ્તૃત રૂપથી સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. હવે પછીનો જે આપણો વિડીયો લેક્ચર આવશે એ વિડીયો લેક્ચરની અંદર આપણે આર્ટિકલ નંબર 12 અને આર્ટિકલ નંબર 13 સંબંધિત સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર કેટલા કેટલા પ્રશ્નો પૂછાયેલા છે અને કેવા પ્રકારના પૂછાયેલા છે એના ઉપર આપણે એનું સોલ્યુશન અને એની સમજૂતી વિશે વાતચીત કરીશું. તો અહીંયા આપણે આટલા સુધી રાખીએ છીએ. આર્ટિકલ નંબર 12 અને આર્ટિકલ નંબર 13ની આપણે વિસ્તૃત સમજૂતી મેળવીએ. તો ફરી વખત પાસે આવી જ રીતે આપણે મળતા રહીએ ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી નેક્સ્ટ વિડીયોની અંદર. આભાર.